Gk with એમમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વર્તમાન મુખ્યમંત્રી અને રાજ્યપાલ જોઈશું. તેની સાથે સાથે રાજ્યની સ્થાપના, પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા અને રાજ્યની રાજધાની, તો આ બધી જ વિગત આપણે એકસાથે મેળવીશું. હાલમાં જ મહારાષ્ટ્ર રાજ્ય અને ઝારખંડ રાજ્યની ચૂંટણીઓ સમાપ્ત થઈ અને ત્યારબાદ ત્યાં નવા મુખ્યમંત્રી પણ બનેલા છે. એ સિવાય ઘણા બધા રાજ્યપાલ પણ છે તે બદલાયેલા છે. તો આપણે આ વિડીયોમાં જોઈશું. લાસ્ટમાં તમારી ટેસ્ટ પણ લેવામાં આવે છે, તો વીડિયો વ્યવસ્થિત જોવો અને ટેસ્ટ આપી તમે તમારું નોલેજ પણ ચેક કરી શકો છો. એ સિવાય આની પીડીએફ પણ તમને પ્રોવાઈડ કરાવવામાં આવશે અને બધી માહિતી આપણે ફોટા સાથે જોઈશું, જેથી તમને સરળતાથી યાદ રહી જાય. જોઈએ, સર્વપ્રથમ છે આંધ્રપ્રદેશ. તો આંધ્રપ્રદેશના વર્તમાન મુખ્યમંત્રી છે ચંદ્રબાબુ નાયડુ. તેમની પાર્ટીનું નામ છે તેલુગુ દેશમ પાર્ટી. આંધ્રપ્રદેશ રાજ્યની સ્થાપના એક ઓક્ટોબર ઓગણીસો ને ત્રેપનના રોજ થઈ હતી. આંધ્રપ્રદેશના પ્રથમ મુખ્યમંત્રી નીલમ સંજીવ રેડ્ડી હતા. વર્તમાન રાજ્યપાલની વાત કરીએ તો સૈયદ અબ્દુલ નઝીર જે વર્તમાન રાજ્યપાલ છે અને આંધ્રપ્રદેશની રાજધાની છે અમરાવતી. તો આ છે ચંદ્રબાબુ નાયડુ, આ છે નીલમ સંજીવ રેડ્ડી અને નીચે જે આપેલા છે તે વર્તમાન રાજ્યપાલ છે સૈયદ અબ્દુલ નઝીર. વાત કરીએ અરુણાચલ પ્રદેશની, તો ત્યાં વર્તમાન મુખ્યમંત્રી છે પેમા ખાંડુ. તેમનો પક્ષ બીજેપી પક્ષમાંથી છે તેઓ. રાજ્યની સ્થાપના વીસ ફેબ્રુઆરી ઓગણીસો ને સત્યાસીના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી પ્રેમ ખાંડુ થંગન હતા. હાલમાં પેમા ખાંડુ છે, ત્યારે પ્રથમ હતા પ્રેમ ખાંડુ. વર્તમાન રાજ્યપાલ કેવલ્ય ત્રિવિક્રમ પરનાયક છે અને રાજધાની છે ઈટાનગર. તો બધી જ વિગતો યાદ રાખતી જવી. તમે એ ફોટોમાં જોઈ શકો, ઉપર વર્તમાન મુખ્યમંત્રી પેમા ખાંડુ છે, વચ્ચે છે પ્રેમ ખાંડુ થંગન જે પ્રથમ મુખ્યમંત્રી હતા અને નીચે છે કેવલ્ય ત્રિવિક્રમ પરનાયક જે વર્તમાન રાજ્યપાલ છે. તો બધામાં આ રીતે ફોટોગ્રાફ આપેલા હશે, તમે જોતા જજો. આસામ રાજ્ય વિશે વાત કરીએ તો આસામ રાજ્યના વર્તમાન મુખ્યમંત્રી છે હિમંત બિસ્વા શર્મા. પક્ષ તેમનો બીજેપી છે. આસામ રાજ્યની સ્થાપના છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા ગોપીનાથ બારદલોઈ. વર્તમાન રાજ્યપાલ લક્ષ્મણ આચાર્ય છે અને આસામની રાજધાની દિસપુર છે. ઘણી વખત પૂછાયેલી છે, ખાસ યાદ રાખજો.
વાત કરીએ બિહારની, તો બિહારમાં વર્તમાન મુખ્યમંત્રી નીતિશ કુમાર છે. તેમનો પક્ષ જનતા દળ છે. રાજ્યની સ્થાપના બાવીસ માર્ચ ઓગણીસો બારના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી શ્રી કૃષ્ણ સિન્હા છે. વર્તમાન રાજ્યપાલ રાજેન્દ્ર આર્લેકર છે. જ્યારે બિહારની રાજધાની છે તે પટના છે. અહીં તમે ફોટો જોઈ શકો, નીતિશ કુમાર, શ્રી કૃષ્ણ સિન્હા અને રાજેન્દ્ર આર્લેકર. છત્તીસગઢમાં વર્તમાન મુખ્યમંત્રી છે વિષ્ણુદેવ સાંઈ, બીજેપી પક્ષના છે. રાજ્યની સ્થાપના એક નવેમ્બર બે હજારના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી અજીત જોગી છે. વર્તમાન રાજ્યપાલ રમેન ડેકા છે. રાજધાની છે રાયપુર. તો અહીં તમે જોઈ શકો, વિષ્ણુદેવ સાંઈ મુખ્યમંત્રી, પ્રથમ મુખ્યમંત્રી અજીત જોગી અને વર્તમાન રાજ્યપાલ રમેન ડેકા. દિલ્હીની વાત કરીએ તો દિલ્હીમાં હાલમાં જ અરવિંદ કેજરીવાલ છે તેણે રાજીનામું આપ્યું છે અને તેમની જગ્યાએ આતિશી માર્લેના સિંહ દિલ્હીના નવા મુખ્યમંત્રી બન્યા છે. તેમનો પક્ષ છે આમ આદમી પાર્ટી, આપ. રાજ્યની સ્થાપના એક નવેમ્બર ઓગણીસો છપ્પનના રોજ યુનિયન ટેરિટરીના રૂપમાં થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી ચૌધરી બ્રહ્મપ્રકાશ હતા અને વર્તમાન રાજ્યપાલ છે વિનયકુમાર સક્સેના. રાજધાની છે નવી દિલ્હી. તો ખાસ યાદ રાખજો, દિલ્હીના મુખ્યમંત્રી આતિશી માર્લેના સિંહ, પ્રથમ મુખ્યમંત્રી ચૌધરી બ્રહ્મપ્રકાશ અને વર્તમાન રાજ્યપાલ વિનયકુમાર સક્સેના. ત્યારબાદ વાત કરીએ ગોવાની, તો ગોવાના વર્તમાન મુખ્યમંત્રી છે પ્રમોદ સાવંત. તેમનો પક્ષ બીજેપી છે. રાજ્યની સ્થાપના ત્રીસ મે ઓગણીસો ને સત્યાસીના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા દયાનંદ બાંડોદકર. વર્તમાન રાજ્યપાલ છે પી એસ શ્રીધરન પિલ્લઈ અને ગોવાની રાજધાની છે પણજી. આગળ જોઈએ, આપણા ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં વર્તમાન મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ. બીજેપી પક્ષની સરકાર છે ગુજરાતમાં. ગુજરાત રાજ્યની સ્થાપના એક મે ઓગણીસો ને સાઠના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બને છે જીવરાજ નારાયણ મહેતા. વર્તમાન રાજ્યપાલ છે આચાર્ય દેવવ્રત અને ગુજરાતની રાજધાની છે ગાંધીનગર. ગુજરાતની પ્રથમ રાજધાની છે તે અમદાવાદ હતી. ઓગણીસો ને સાઠથી ઓગણીસો સિત્તેર સુધી અમદાવાદ છે તે ગુજરાતની રાજધાની રહી છે અને ગાંધીનગર ઓગણીસો ને એકોતેરથી ગુજરાતની રાજધાની છે.
હરિયાણામાં વર્તમાન મુખ્યમંત્રી બન્યા છે નાયબસિંહ સૈની, બીજેપી પક્ષની સરકાર છે. રાજ્યની સ્થાપના એક નવેમ્બર ઓગણીસો છાસઠના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા ભગવત દયાલ શર્મા. વર્તમાન રાજ્યપાલ બંડારુ દત્તાત્રેય છે અને હરિયાણાની રાજધાની છે ચંડીગઢ. અહીં નીચે આપેલા છે બંડારુ દત્તાત્રેય, જે વર્તમાન રાજ્યપાલ છે. હિમાચલ પ્રદેશમાં વર્તમાન મુખ્યમંત્રી સુખવિન્દરસિંહ સુક્ખુ છે. કોંગ્રેસ પક્ષની સરકાર છે ત્યાં. રાજ્યની સ્થાપના પચીસ જાન્યુઆરી ઓગણીસો એકોતેરના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બને છે યશવંતસિંહ પરમાર. વર્તમાન રાજ્યપાલ છે શિવપ્રતાપ શુક્લ અને હિમાચલની રાજધાની છે શિમલા. વાત કરીએ જમ્મુ કાશ્મીરની, તો જમ્મુ કાશ્મીરમાં વર્તમાન મુખ્યમંત્રી હાલમાં જ બન્યા છે ઓમર અબ્દુલ્લા. જમ્મુ કાશ્મીર પહેલાં રાજ્ય હતું, ત્યારબાદ તેને કેન્દ્રશાસિત પ્રદેશ બનાવી દેવામાં આવ્યો જમ્મુ કાશ્મીર અને લદ્દાખને, અને કેન્દ્રશાસિત પ્રદેશ બન્યા પછી આ પ્રથમ વખત ચૂંટણીઓ યોજાઈ હતી અને ત્યાંના મુખ્યમંત્રી બન્યા છે ઓમર અબ્દુલ્લા. તેમનો પક્ષ છે નેશનલ કોન્ફરન્સ. જમ્મુ કાશ્મીરની રાજ્ય તરીકે સ્થાપના ત્રીસ માર્ચ ઓગણીસો ને પાસઠના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી હતા ગુલાબ મુહમ્મદ સિદ્દીક, અહીં તમે જોઈ શકો. વર્તમાન ઉપરાજ્યપાલ છે મનોજ સિન્હા. રાજધાનીની વાત કરીએ તો શિયાળુ રાજધાની જમ્મુ છે અને ઉનાળુ રાજધાની શ્રીનગર છે. બે રાજધાની છે જમ્મુ કાશ્મીરની, શિયાળુ જમ્મુ, ઉનાળુ શ્રીનગર. ઝારખંડ રાજ્યના વર્તમાન મુખ્યમંત્રી છે હેમંત સોરેન. ઝારખંડ મુક્તિ મોરચાની સરકાર છે. હાલમાં જ અહીં ચૂંટણી થયેલી છે અને ત્યારબાદ મુખ્યમંત્રી બનેલા છે. રાજ્યની સ્થાપના પંદર નવેમ્બર બે હજારના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી હતા બાબુલાલ મરાંડી. વર્તમાન રાજ્યપાલ છે સંતોષ ગંગવાર અને ઝારખંડની રાજધાની છે રાંચી. તો અહીં તમે ત્રણે ત્રણ ફોટો જોઈ શકો, હેમંત સોરેન, બાબુલાલ મરાંડી અને વર્તમાન રાજ્યપાલ સંતોષ ગંગવાર. કર્ણાટકના વર્તમાન મુખ્યમંત્રી છે સિદ્ધારમૈયા, તેમનો પક્ષ કોંગ્રેસ છે. રાજ્યની સ્થાપના એક નવેમ્બર ઓગણીસો છપ્પનના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા કેસી રેડ્ડી. વર્તમાન રાજ્યપાલ છે થાવરચંદ ગેહલોત અને કર્ણાટકની રાજધાની છે બેંગ્લોર અથવા તો બેંગલુરુ.
કેરળ રાજ્ય વિશે જોઈએ તો વર્તમાન મુખ્યમંત્રી છે પિનારાઈ વિજયન. તેઓ કોમ્યુનિસ્ટ પાર્ટીના સભ્ય છે. રાજ્યની સ્થાપના એક નવેમ્બર ઓગણીસો ને છપ્પનના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા ઈએમએસ નંબીદિરીપાદ. વર્તમાન રાજ્યપાલ છે આરિફ મોહમ્મદ ખાન અને રાજધાની છે તિરુવનંતપુરમ. કેરળની રાજધાની તિરુવનંતપુરમ. વાત કરીએ મધ્યપ્રદેશ વિશે તો મધ્યપ્રદેશમાં પણ નવા મુખ્યમંત્રી ચૂંટાયેલા છે મોહન યાદવ. તેમના પક્ષનું નામ છે બીજેપી. રાજ્યની સ્થાપના એક નવેમ્બર ઓગણીસો છપ્પનના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા રવિશંકર શુક્લ. વર્તમાન રાજ્યપાલ રાજ્યપાલ છે તે મંગુભાઈ પટેલ છે, આપણા ગુજરાતી છે, અહીં ફોટો પણ આપેલો છે. રાજધાની છે ભોપાલ. મધ્યપ્રદેશની રાજધાની ભોપાલ. મહારાષ્ટ્ર રાજ્ય વિશે વાત કરીએ તો હાલમાં જ અહીં ચૂંટણીઓ છે તે સમાપ્ત થઈ છે. વર્તમાન મુખ્યમંત્રી બન્યા છે દેવેન્દ્ર ફડણવીસ. આ ત્રીજી વાર તેઓ મહારાષ્ટ્રના મુખ્યમંત્રી બન્યા છે. આની પહેલાં શિંદે હતા. પક્ષની વાત કરીએ તો પક્ષ છે બીજેપી. રાજ્યની સ્થાપના એક મે ઓગણીસો ને સાઠના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા યશવંતરાવ ચૌહાણ. વર્તમાન રાજ્યપાલ છે સીપી રાધાકૃષ્ણન અને મહારાષ્ટ્રની રાજધાની છે તે મુંબઈ છે. તો અહીં તમે ત્રણે ત્રણના ફોટા પણ જોઈ શકો છો. મણિપુર રાજ્યની વાત કરીએ તો ત્યાંના વર્તમાન મુખ્યમંત્રી એન બિરેન સિંહ છે. બીજેપી પક્ષની સરકાર છે. રાજ્યની સ્થાપના એકવીસ જાન્યુઆરી ઓગણીસો ને બોતેરના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા એમ કોઈરંગ સિંહ અને વર્તમાન રાજ્યપાલ છે લક્ષ્મણ આચાર્ય. આમને એડિશનલ ચાર્જ છે તે આપેલો છે. મણિપુરની રાજધાની છે ઇમ્ફાલ. રાજધાની પણ યાદ રાખતા જજો, રાજધાની પણ વારંવાર પૂછાય છે. મિત્રો, વિડીયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક અવશ્ય કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, જેથી આગળ પણ તમને આવા જ વિડીયો મળતા રહે. તમારા બધા મિત્રો સાથે વિડીયો શેર અવશ્ય કરી દેજો, કેમ કે તેમને પણ આ ખૂબ જ ઉપયોગી થશે. મેઘાલય રાજ્યમાં વર્તમાન મુખ્યમંત્રી છે કોનરાડ સંગમા. તેમનો પક્ષ છે નેશનલ પીપલ્સ. રાજ્યની સ્થાપના એકવીસ જાન્યુઆરી ઓગણીસો ને બોતેરના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા ડબલ્યુ એ સંગમા. હાલ કોણ છે? કોનરાડ સંગમા છે અને પ્રથમ હતા તે પણ સંગમા હતા, ડબલ્યુ એ સંગમા. વર્તમાન રાજ્યપાલ છે સી એચ વિજયશંકર અને મેઘાલયની રાજધાની છે શિલોંગ.
મિઝોરમ રાજ્યના વર્તમાન મુખ્યમંત્રી લાલડુહોમા છે. તેમનો પક્ષ જોરમ પીપલ્સ મૂવમેન્ટ છે. રાજ્યની સ્થાપના વીસ ફેબ્રુઆરી ઓગણીસો ને સત્યાસીમાં થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા એલ ચલછંગા. વર્તમાન રાજ્યપાલ ડૉક્ટર કંભમપતિ હરિબાબુ છે. મિઝોરમની રાજધાની એઝવાલ છે. નાગાલેન્ડની વાત કરીએ તો નાગાલેન્ડમાં વર્તમાન મુખ્યમંત્રી નેફ્યુ રિયો છે. ઘણા સમયથી તેઓ મુખ્યમંત્રી છે. તેમના પક્ષનું નામ નેશનલ ડેમોક્રેટિક પ્રોગ્રેસિવ પાર્ટી છે. નાગાલેન્ડની સ્થાપના એક ડિસેમ્બર ઓગણીસો ને ત્રેસઠના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી પી શૈલુ ઓ બને છે અને વર્તમાન રાજ્યપાલ છે તે લા ગણેશન છે અને રાજધાની છે કોહિમા. તો આ છે નાગાલેન્ડ. ઓડિશા વિશે વાત કરીએ તો ઓડિશાના વર્તમાન મુખ્યમંત્રી છે મોહન ચરણ માઝી. એ પણ હાલમાં જ મુખ્યમંત્રી બનેલા છે. તેમના પક્ષનું નામ છે બીજેપી. રાજ્યની સ્થાપના એક એપ્રિલ ઓગણીસો ને છત્રીસના રોજ ઓડિશા રાજ્યની સ્થાપના થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા હરેકૃષ્ણ મહતબ. વર્તમાન રાજ્યપાલ છે રઘુબર દાસ અને ઓડિશાની રાજધાની છે ભુવનેશ્વર. ઓડિશામાં જગન્નાથપુરી પણ આવેલું છે અને જ્યાં કોણાર્કનું સૂર્ય મંદિર આવેલું છે તે સ્થળ પણ ઓડિશામાં આવેલું છે. વાત કરીએ પુડુચેરીની, તેના વર્તમાન મુખ્યમંત્રી એન રંગાસ્વામી છે. અહીં ફોટોમાં જોઈ શકો તમે. પક્ષ છે ઓલ ઇન્ડિયા એનઆર કોંગ્રેસ. રાજ્યની સ્થાપના એક નવેમ્બર ઓગણીસો ચોપનના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા એડોલ્ડ ગોબર્ટ. વર્તમાન ઉપરાજ્યપાલ છે કુનિયલ કૈલાસનાથન અને પુડુચેરીની રાજધાની છે પુડુચેરી. પંજાબ રાજ્યના વર્તમાન મુખ્યમંત્રી ભગવંત માન છે. તે આમ આદમી પાર્ટીના છે. રાજ્યની સ્થાપના એક નવેમ્બર ઓગણીસો ને છાસઠના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા ડૉક્ટર ગોપીચંદ ભાર્ગવ. વર્તમાન રાજ્યપાલ ગુલાબચંદ કટારિયા છે અને પંજાબની રાજધાની પણ ચંડીગઢ છે. પંજાબ અને હરિયાણા બંનેની રાજધાની ચંડીગઢ છે. વર્તમાન રાજ્યપાલ અહીં નીચે આપેલા છે, તે છે ગુલાબચંદ કટારિયા.
રાજસ્થાન રાજ્યમાં વર્તમાન મુખ્યમંત્રી છે ભજનલાલ શર્મા. તેમનો પક્ષ બીજેપી છે. રાજ્યની સ્થાપના એક નવેમ્બર ઓગણીસો ને છપ્પનના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા હીરાલાલ શાસ્ત્રી. વર્તમાન રાજ્યપાલ હરિભાઉ બાગડે છે. રાજસ્થાનની રાજધાની જયપુર છે, જેને પિંક સિટી તરીકે ઓળખવામાં આવે છે. તો અહીં તમે ફોટો પણ જોઈ શકો. ભજનલાલ શર્મા વર્તમાન મુખ્યમંત્રી, પ્રથમ મુખ્યમંત્રી હીરાલાલ શાસ્ત્રી અને રાજ્યપાલ છે હરિભાઉ બાગડે. સિક્કિમમાં વર્તમાન મુખ્યમંત્રી પ્રેમસિંહ તમાંગ છે. તેમનો પક્ષ સિક્કિમ ક્રાંતિકારી મોરચા છે. રાજ્યની સ્થાપના સોળ મે ઓગણીસો ને પંચોતેરના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા કે એલ દોરજી. વર્તમાન રાજ્યપાલ ઓમપ્રકાશ માથુર છે. સિક્કિમની રાજધાની ગંગટોક છે. તો આ બધી માહિતી યાદ રાખતી જવી, આવનાર પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી રહેશે, કેમ કે આમાંથી વારંવાર છે તે પ્રશ્નો પૂછાતા હોય છે. વાત કરીએ તમિલનાડુની, તો તમિલનાડુમાં વર્તમાન મુખ્યમંત્રી એમ કે સ્ટાલિન છે. તેમનો પક્ષ દ્રવિડ મુનેત્ર કઝગમ છે, ડીએમકે જેને શોર્ટમાં કહે છે. તમિલનાડુની સ્થાપના છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા પી એસ કુમારસ્વામી રાજા. વર્તમાન રાજ્યપાલ છે આર એન રવિ. તમિલનાડુની રાજધાની છે ચેન્નઈ. તો એમ કે સ્ટાલિન, પી એસ કુમારસ્વામી રાજા અને આર એન રવિ, તમે અહીં ત્રણેયના ફોટો જોઈ શકો છો. તેલંગાણાની વાત કરીએ તો તેલંગાણામાં વર્તમાન મુખ્યમંત્રી બન્યા છે અનુમુલા રેવંત રેડ્ડી. તેમનો પક્ષ કોંગ્રેસ છે. રાજ્યની સ્થાપના બે જૂન બે હજાર ચૌદમાં થઈ છે. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા કે ચંદ્રશેખર રાવ. આમની પહેલાં સુધી આ છે કે ચંદ્રશેખર રાવ, તે મુખ્યમંત્રી હતા. ટોટલ અત્યાર સુધીમાં આ બીજા મુખ્યમંત્રી છે. વર્તમાન રાજ્યપાલ છે જિષ્ણુદેવ વર્મા અને તેલંગાણાની રાજધાની છે હૈદરાબાદ. આંધ્રપ્રદેશમાંથી તેલંગાણાને બે હજાર ચૌદમાં અલગ કરવામાં આવ્યું છે. ત્રિપુરામાં વર્તમાન મુખ્યમંત્રી છે માણિક સાહા, બીજેપી પક્ષના છે. રાજ્યની સ્થાપના એકવીસ જાન્યુઆરી ઓગણીસો બોતેરના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા સચિન્દ્રલાલ સિંહ. વર્તમાન રાજ્યપાલ છે નલ્લુ ઇન્દ્રસિંહ રેડ્ડી, જે હાલમાં જ ત્રિપુરાના રાજ્યપાલ બન્યા છે. ત્રિપુરાની રાજધાની છે અગરતલા. તો અહીં તમે ત્રણે ત્રણના ફોટો જોઈ શકો છો.
ઉત્તર પ્રદેશ રાજ્યમાં મુખ્યમંત્રી છે યોગી આદિત્યનાથ, બીજેપી પક્ષના છે. રાજ્યની સ્થાપના ચોવીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બને છે ગોવિંદ વલ્લભ પંત, ફોટોમાં જોઈ શકો તમે. વર્તમાન રાજ્યપાલ છે આનંદીબેન પટેલ. આનંદીબેન પટેલ છે તે આપણા ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી પણ રહી ચૂક્યા છે અને હાલ તેઓ ઉત્તર પ્રદેશમાં રાજ્યપાલ છે. ઉત્તર પ્રદેશની રાજધાની છે લખનઉ. ઉત્તર પ્રદેશ વિશે તમને જણાવી દઉં તો આપણા દેશમાં વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટું રાજ્ય હોય તો તે ઉત્તર પ્રદેશ છે. ઉત્તર પ્રદેશમાં લોકસભા, રાજ્યસભા અને વિધાનસભા ત્રણે ત્રણની સીટો સૌથી વધુ આવેલી છે. કોઈપણ પ્રશ્ન પૂછાય કે સૌથી વધારે આ કે આ કે આ સીટ કયા રાજ્યમાં વધારે છે, તો ઉત્તર પ્રદેશ આંખો બંધ કરીને લખી નાખવું. ઉત્તરાખંડની વાત કરીએ તો ઉત્તરાખંડ રાજ્યમાં વર્તમાન મુખ્યમંત્રી છે પુષ્કરસિંહ ધામી. તેમનો પક્ષ છે બીજેપી. રાજ્યની સ્થાપના નવ નવેમ્બર બે હજારના રોજ થઈ હતી. ઉત્તરાખંડના પ્રથમ મુખ્યમંત્રી હતા નિત્યાનંદ સ્વામી. વર્તમાન રાજ્યપાલ છે ગુરમીત સિંહ. અને રાજધાનીની વાત કરીએ તો દેહરાદૂન શિયાળુ રાજધાની છે અને ગેરસેણ એ ઉનાળુ રાજધાની છે. તો બે રાજધાની છે ઉત્તરાખંડની, એ પણ યાદ રાખજો. પશ્ચિમ બંગાળની વાત કરીએ તો પશ્ચિમ બંગાળમાં વર્તમાન મુખ્યમંત્રી છે મમતા બેનર્જી. તૃણમૂલ કોંગ્રેસ ટીએમસી પક્ષ છે. રાજ્યની સ્થાપના એક નવેમ્બર ઓગણીસો છપ્પનના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી પ્રફુલ્લચંદ ઘોષ બને છે. વર્તમાન રાજ્યપાલ સીવી આનંદ બોઝ છે. પશ્ચિમ બંગાળની રાજધાની કલકત્તા છે. આગળ જોઈએ અંદમાન નિકોબાર. તો અંદમાન નિકોબારના વર્તમાન ઉપરાજ્યપાલ છે દેવેન્દ્ર કુમાર જોશી અને રાજધાની છે પોર્ટ બ્લેર. પોર્ટ બ્લેયર તે રાજધાની છે. તો આ કેન્દ્રશાસિત પ્રદેશ છે એટલે અહીં ખાલી ઉપરાજ્યપાલ છે, મુખ્યમંત્રી હોતા નથી. લદ્દાખની વાત કરીએ તો લદ્દાખના ઉપરાજ્યપાલ છે બીડી મિશ્રા અને લદ્દાખની રાજધાની છે લેહ. ચંડીગઢની વાત કરીએ તો ચંડીગઢના વર્તમાન સંચાલક ગુલાબચંદ કટારિયા છે અને રાજધાની છે ચંડીગઢ. હરિયાણા, પંજાબ અને ચંડીગઢ ત્રણેયની રાજધાની ચંડીગઢ જ છે.
દાદરા નગર હવેલી, દીવ અને દમણ. આ પહેલાં દાદરા અને નગર હવેલી, દીવ અને દમણ એ અલગ અલગ કેન્દ્રશાસિત પ્રદેશો હતા, પણ હવે અલગ નથી, એક થઈ ગયા છે. એટલે દાદરા નગર હવેલી, દીવ અને દમણ એ બધાના વર્તમાન સંચાલક કોણ છે? પ્રફુલ ખોડા પટેલ છે. રાજધાની છે દમણ. લક્ષદ્વીપની વાત કરીએ તો ત્યાં પણ વર્તમાન સંચાલક કોણ છે? પ્રફુલ ખોડા પટેલ છે. એડિશનલ ચાર્જ તેઓને આપવામાં આવેલો છે. અને લક્ષદ્વીપની રાજધાની ખાસ યાદ રાખજો, કવરત્તી છે, ઘણી વખત પૂછાયેલું છે. હવે તમારી ટેસ્ટ, જે આપણે વીડિયો જોયો તેમાંથી તમને એ પ્રશ્નો પૂછવામાં આવે છે, જેના જવાબ તમારે કમેન્ટ બોક્સમાં આપવાના છે, જેથી તમને ખ્યાલ આવે તમને કેટલું યાદ છે. જો આવનાર પરીક્ષામાં પ્રશ્ન પૂછાઈ જાય તો તમને આવડે છે કે નહીં. પ્રશ્ન એક, ઝારખંડના નવા મુખ્યમંત્રીનું નામ જણાવો. બે, દેવેન્દ્ર ફડણવીસ કયા રાજ્યના મુખ્યમંત્રી છે? ત્રણ, મણિપુર રાજ્યની રાજધાનીનું નામ જણાવો. અને ચાર, મંગુભાઈ પટેલ કયા રાજ્યના વર્તમાન રાજ્યપાલ છે? આ પણ આપણા ગુજરાતી છે. તો આનંદીબેન પટેલ એ પણ ગુજરાતી છે, ઉત્તર પ્રદેશના રાજ્યપાલ છે. જ્યારે મંગુભાઈ પટેલ છે તે કયા રાજ્યના રાજ્યપાલ છે તે જણાવી દેજો. ચારે ચાર પ્રશ્નોના ક્રમશઃ કમેન્ટ બોક્સમાં જવાબ આપવાના છે, જેથી મને ખ્યાલ આવે કેટલા લોકો વ્યવસ્થિત વીડિયો જુએ છે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આ ચેનલ ઉપર ઘણા બધા વીડિયો અવેલેબલ છે, તમે ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોમાં જઈ બધા જ વીડિયો જોઈ શકો છો. Thanks for watching my video.